ભુજ રાજગોર સમાજ પ્રેરિત પરશુરામ મંદિર સમિતિ દ્વારા આયોજિત પાંજો સમાજ પાંજી નવરાત્રી ધામધૂમપૂર્વક યોજાઈ હતી. રવિવારે યોજાયેલા આ કાર્યક્રમમાં સમાજના દરેક વયના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બાળકો, યુવાનો તેમજ વડીલો માટે અલગ અલગ કેટેગરીમાં ગરબા રાઉન્ડ યોજાયા હતા. આ પ્રસંગે દાતાશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. સમૂહ ભાવનાથી ભરપૂર આ કાર્યક્રમમાં ભુજ રાજગોર સમાજના તમામ સભ્યો, યુવાનો તથા મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને એકતા તેમજ પરંપરાના સંદેશ સાથે નવરાત્રિનું ઉજવણીમય સમાપન થયું હતું.
મારું નામ નિખિલ ગોર છે. હું ભુજ રાજગોર સમાજનો મંત્રી છું અને પરશુરામ મંદિર સમિતિનો સદસ્ય છું. ભુજ રાજગોર સમાજ પ્રેરિત અને પરશુરામ મંદિર સમિતિ આયોજિત 2025 પાંજો સમાજ પાંજી નવરાત્રિમાં આજરોજ મેગા ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલાં 2 તારીખે દશેરાના દિવસે આયોજન હતું, પરંતુ વરસાદના કારણે ઠેલાવી અને આજે રવિવારના દિવસે આયોજન ગોઠવવામાં આવ્યું છે. આજ આપણું competition round, mega competition round પછી લકી ડ્રો કૂપન આપ્યા છે, તેનું પણ આજે ઇનામ આપવામાં આવશે. આપણે 10 દિવસ દરમિયાન ટોટલ અલગ અલગ કેટેગરી, એવી રીતે 3થી કરીને 8 વર્ષની કેટેગરી, પછી 9થી 15 વર્ષની કેટેગરી, 16થી 35 વર્ષની કેટેગરી અને 36થી 45 વર્ષને 45 અપો, એમ દરેક કેટેગરીમાંથી આપણે રોજના 5 ઇનામ આપ્યા છે. એવી રીતે રોજના 25 ઇનામ થયા અને ટોટલ 250 ઇનામ આપ્યા છે, જે આજે બધા 250 50 લોકો મેગા ફાઇનલમાં ભાગ લેશે અને આજે મેગા ફાઇનલમાં આપણે ટોટલ 35 ઇનામ આપવાના છીએ. પ્રથમ નંબરને ઈ બાઇક રાખવામાં આવ્યું છે, ત્યારબાદ ઓવન છે, એલઈડી ટીવી છે, ફ્રીજ છે, વોશિંગ મશીન છે. ટોટલ અલગ અલગ ઇનામો 35 ઇનામો રાખવામાં આવ્યા છે કેટેગરી પ્રમાણે. નવરાત્રિમાં આમ જોવા જઈએ તો આપણે નિઃશુલ્ક નામ નાખ્યું છે, કોઈ પણ પાસેથી શુલ્ક નથી લેતા. તો એનું નિઃશુલ્ક નામ આપણે તો જ રાખી શક્યા હોઈએ જો સમાજ અને સામાજિક લોકોનો અમને ખૂબ સાથ સહકાર મળ્યો છે. અને દર વર્ષે આપના માધ્યમથી દાતાઓને કહેવા માગું છું કે દર વર્ષે આટલું આ વર્ષે આપ્યું એટલું ને એટલું સાથ સહકાર દર વર્ષે આપજો.